ભાગીને લગ્ન કરતા દીકરા દીકરીઓએ માતા પિતાની મંજૂરી લેવી, આ સાથે અનેક માંગણીઓને લઈને પાટીદાર સમાજ મેદાનમાં છે. પાસના આગેવાનો અલગ અલગ જગ્યા ઉપર જઈ અને ક્રાંતિ રેલીનું આયોજન કરી રહ્યો છે. અને આ સાથે જ હવે જ્યારે પાટીદાર સમાજ આ માંગને લઈને મેદાનમાં છે, ત્યારે હવે કોળી સમાજે પણ આ બાબતને લઈને ખુલ્લું સમર્થન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર જે દીકરા અને દીકરીઓ ભાગીને લગ્ન કરી રહ્યા છે અને આ લગ્ન બાબતે જ્યારે નોંધણી કરાવવા જાય છે ત્યારે માતા પિતાની સહી ફરજિયાત હોવી જોઈએ, તેમની મંજૂરી ફરજિયાત હોવી જોઈએ, તે બાબત અને એમની સાથે બીજી ઘણી બધી માંગણીઓ છે, તેમને લઈ પાટીદાર સમાજ મેદાનમાં છે. ઘણી બધી જગ્યા ઉપર ક્રાંતિ રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ઘણા બધા સમાજને સમજાવવામાં પણ આવી રહ્યા છે કે જે આ માંગ લઈને અમે નીકળ્યા છીએ તેમાં જો તમારું સમર્થન મળે તો પછી દીકરા અને દીકરીઓ જે રીતે ભાગી રહ્યા છે અને ભાગ્યા પછીની જે પરિસ્થિતિ સર્જાય છે તેમનું પછી સર્જન ન થાય. અને હવે આ તમામ બાબતે કોળી સમાજ પણ મેદાનમાં આવ્યો છે. પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની પાટીદાર સમાજની માંગને વાજબી ગણાવવામાં આવી છે. પાટીદાર સમાજની માંગને કોળી સમાજનું ખુલ્લું સમર્થન મળી રહ્યું છે. પ્રેમ લગ્નમાં કાયદાના સુધારાની માંગને કોળી સમાજનું જ્યારે સમર્થન મળ્યું ત્યારે કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીનું પણ એક નિવેદન સામે આવ્યું છે. પાટીદાર સમાજની લડાઈમાં કોળી સમાજ સંપૂર્ણ સમર્થન આપશે તેવું પણ તેઓએ કહ્યું છે. પ્રેમ લગ્નમાં માતા પિતાની સહીની માંગ કોળી સમાજની પણ માંગ છે. સૌથી પહેલા તો આ નિવેદનને સાંભળીએ કે કઈ રીતે કોળી સમાજ પણ પાટીદાર સમાજની જ્યાં માંગ છે તેમાં હા મિલાવી રહ્યો છે.
જય કોળી સમાજ. હું પ્રવીણભાઈ કોલી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. મિત્રો અને કોળી સમાજ સમસ્ત વાત મેકી રહ્યો છું કે જસદણની અંદર જે તાજેતરમાં હમણે રેલીનું આયોજન કર્યું હતું પાટીદાર સમાજ દ્વારા, જેની સરકાર આગળ માંગ હતી કે જે આપણી દીકરી દીકરા ભાગી જાય એમાં એક નવો કાયદો અને કાનૂન બને, એવી માંગણી સાથે પાટીદાર સમાજ મેદાને આવ્યો છે. મહેસાણામાં પણ રેલીનું આયોજન થયું, જસદણમાં થયું, આવતા દિવસોમાં Botad માં પણ થવાનું છે. તો હું સોશિયલ મીડિયાના દ્વારા પાટીદાર સમાજના જે આગેવાનો છે એને કહેવા માગું છું કે આ બાબતમાં કોળી સમાજ પૂરેપૂરો તમારી સાથે છે, તમારી સાથે ખંભેથી ખંભો મિલાવી અને આ લડાઈમાં અમે તમારી સાથે ઊભા રહીશું. કોળી સમાજની પણ આ માંગ છે, જે પાટીદાર સમાજ માગી રહ્યો છે એ અમારી પણ માંગ છે. એ વાતને અમે પૂરેપૂરું સમર્થન આપીએ છીએ અને ટેકો આપીએ છીએ. જય ગરવી ગુજરાત, જય કોળી સમાજ. હું પ્રવીણભાઈ કોલી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. મિત્રો અને કોળી સમાજ સમસ્ત વાત મેકી રહ્યો છું કે જસદણની અંદર જે તાજેતરમાં હમણે રેલીનું આયોજન કર્યું હતું પાટીદાર સમાજ દ્વારા, જેની સરકાર આગળ માંગ હતી કે જે આપણી દીકરી દીકરા ભાગી જાય એમાં એક નવો કાયદો અને કાનૂન બને, એવી માંગણી સાથે પાટીદાર સમાજ મેદાને આવ્યો છે. મહેસાણામાં પણ રેલીનું આયોજન થયું, જસદણમાં થયું, આવતા દિવસોમાં Botad માં પણ થવાનું છે. તો હું સોશિયલ મીડિયાના દ્વારા પાટીદાર સમાજના જે આગેવાનો છે એને કહેવા માગું છું કે આ બાબતમાં કોળી સમાજ પૂરેપૂરો તમારી સાથે છે, તમારી સાથે ખંભેથી ખંભો મિલાવી અને આ લડાઈમાં અમે તમારી સાથે ઊભા રહીશું. કોળી સમાજની પણ આ માંગ છે, જે પાટીદાર સમાજ માગી રહ્યો છે એ અમારી પણ માંગ છે. એ વાતને અમે પૂરેપૂરું સમર્થન આપીએ છીએ અને ટેકો આપીએ છીએ. જય ગરવી ગુજરાત.
હવે જે બાબતે પાટીદાર સમાજ મેદાનમાં છે અને ખાસ કરીને જ્યારે લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે, લગ્ન નોંધણીની જાણ માતા પિતાને 45 દિવસ અગાઉ નોટિસ કરવી, સાક્ષી પણ એ જ વિસ્તારના રાખવા તેમજ વ્યાજખોરી અને સટ્ટાખોરી સામે કાયદો બનાવવાની માંગણી આ રેલીમાં કરવામાં આવે છે. એટલે કે જ્યારે જ્યારે ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવે છે ત્યારે આ તમામ મુદ્દા છે તે પાટીદાર સમાજ એટલે કે પાસના આગેવાનો દ્વારા ઉપાડવામાં આવે છે. ભાગેડુ લગ્ન હાલ દરેક સમાજની સમસ્યા બની ગઈ છે, તેમને કારણે આ રેલીમાં જે સમર્થનમાં લોકો જોડાઈ રહ્યા છે અને વધુમાં વધુ લોકો જ્યારે આ સમર્થનમાં જોડાય તે માટે પણ અનુરોધ કરવામાં આવી રહ્યો છે. પણ હવે જ્યારે કોળી સમાજ પણ આ બાબતને લઈને મેદાનમાં છે ત્યારે એ જોવાનું છે કે જ્યારે કોળી સમાજના આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ બાબતે અમે પણ સંમત થયા છીએ, પરંતુ આખો સમાજ આ બાબતે સંમત થશે કે કેમ તે પણ એક સવાલ છે. અમારા અહેવાલને લઈને અને પાટીદાર સમાજની જે આ માંગ લઈ અને અનેક આગેવાનો નીકળ્યા છે ત્યારે કોળી સમાજે પણ સમર્થન આપ્યું છે, તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.